આજરોજ મણિપુર મુકામે ભાઈ શ્રી જામસિંહભાઈ ના મકાનનું વાસ્તુ નિમિત્તે પધારેલ તમામ મંચસ્થ સદગુરુશ્રીઓ, મારા મિત્ર શ્રી રમેશભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ખરોડ, અને મારા સંબંધી ને મારા ભાઈ એવા વિનોદભાઈ કે જેઓ જીએલડીસીમાં સેવા આપી રહ્યા છે, છત્રસિંહભાઈ અને તમામ આજુબાજુથી પધારેલ સગા સંબંધીઓ, ભાઈઓ, બહેનો અને બાળકો. આ તબક્કે અમારે ખરેખર બોલવું ના જોઈએ. સદગુરુશ્રીના મુખારવિંદેથી અમૃતવાણી ઝરતી હોય એનો જ લાવો લેવાનો હોય, પરંતુ ડોક્ટર સાહેબ જોડે આવી ગયા એટલે શું છે કે સોના ભેગું સુગંધ ભળી જાય, એટલે અમારો રાગ આવી ગયો, એટલે બે શબ્દ કહીશ આ તબક્કે. મિત્રો, ભૂતકાળની ભૂલો, વર્તમાનની સમસ્યાઓ અને ભવિષ્યની ચિંતાઓ આપણી પાછળ માનો તો પેલા ભૂતળા અને મેલાની માફક પડેલી છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ને કળયુગ છે, કળાનો યુગ, યંત્ર, જંત્ર, મંત્ર ને હવે તંત્ર. મિત્રો, આપણે શિક્ષણ લઈશું જ તો જ આગળ વધીશું. એ વાત સાક્ષી પૂરતો તમારો જ ગામનો બાળક આપણા જયરામ છે. એમના પિતા શ્રી મગનરામ પાછળ બેઠા છે, સદગુરુ તરીકે શોભાયમાન છે, પણ એમણે ભૂતકાળની અંદર ઘણા સંઘર્ષો કર્યા છે. તો આ છોકરાઓ આપણા સમાજનું રતન છે, સમાજને એનો લાવો મળી રહ્યો છે. આ તબક્કે મને બોલવા ઉભો કર્યો ત્યારે સદગુરુ મહાત્માઓ આપણને જણાવવાના છે, પરંતુ એક મેં નાના મુખે મોટી વાત ન કરતા, અમે આ વિનોદભાઈ જે બેઠા છે એ અમે પહેલા ભજન માટે આ લાઇટ ન હતું, જે તે ટાઈમે ખડિયા અને દીવાબત્તી જલતી હતી, તે ટાઈમે આ ભૂંગળું માયક ન હતું, તે સમયે પેટી માથે મેકીને વાય નરગા ઉચકે. એટલે આપણા સમાજમાં ભક્તિ એક શરૂઆત અમે જ્યારે કરી ત્યારે અમારો અનુભવ છે કે સદગુરુ કરવા તો કોને કરવા ને કેવા કરવા, અમને કશું ખબર પડે નહીં. કંઠી પહેરાવી દે એટલે એ આપણો ગુરુ. નિહાળથી છૂટ્યા પછી આ કર્યું, પણ અમે બે ગુરુ ભાઈ છીએ, એ કલ્યાણદાસ મહારાજના શિષ્ય પાછળથી બન્યા. પણ સૌ પ્રથમ નિરાતાચાર્ય શ્રી વિજયરામ મહારાજ કણબી પાલીના નિવાસી છે, એમના હસ્તે અમે ગાદીમાં બેઠા હતા. પછી સદગુરુ દલપતરામ કે જેઓ વીરાપુરામાં, અમારા ગામમાં બિલકુલ છેલ્લી કોટીનું ગામ વીરાપુરા, કોઈ અધૂરા જ નહીં, એમને સુધાર્યા હોય તો દલપતરામ મહારાજ લાલપુરા વાળા, અને એમના ચિરંજીવી અત્યારે ભૂપતરામ ત્યાં પધારે છે ઘણી. મિત્રો, વખાણ ન કરતા એક જ વસ્તુ છે કે મુંડે મુંડે મતી ભીના, જ્યાં જુઓ ત્યાં દુઃખના દુઃખ, પણ જેવી સમજણ. એટલે મિત્રો, એક જ વસ્તુ કે સદગુરુ શું કહે અને શું કરે એ ન કરતા સદગુરુ શું કહે એ સમજવાની વાત છે. વર્ષો પહેલા આપણે અત્યારે ભાઈશ્રીએ કીધું કે મહાત્માએ કીધું ગીતાનું, ગીતા આપણે વાંચીએ છીએ, પુસ્તકો આપણા ધાર્મિક છે, વાંચવા જોઈએ, એમાં અનુકરણ કરવું જોઈએ, પરંતુ લખાણ વસ્તુ એવી છે, સમજણ સદગુરુની પાસેથી સ્થાન લેવી જરૂર છે. એક જ દ્રષ્ટાંત આપીશ કે વર્ષો પહેલા દર દાગીના, સોના, ચાંદી, રૂપું, આ તે કંઈક વસ્તુ આપણી પાસે હતી. અત્યારે લોકર છે, પણ તે ટાઈમે સોનું આ તે કંઈક સંતાડવું હોય તો લગભગ જમીનમાં દાટી દેવું પડે, નહીં તો ચોર ચોરી કરી જતા હતા. તો વર્ષો પહેલા મહાત્મા મગનદાસ જેવા મહારાજશ્રીએ ભેગું કરેલું ધન એમણે જમીનમાં દાટી દીધું. જમીનમાં દાટ્યા પછી બાજુમાં એક મંદિરનું નિર્માણ કર્યું અને એ મંદિર નિર્માણ કર્યા પછી એમણે એક લેખ લખ્યો કે આ સોનીપુર ગામની અંદર 10 કિલો સોનું મહાદેવના મંદિરના ઘુમટમાં મેં છુપાયું છે. મારા ચિરંજીવીઓ જે સુપુત્રો છે એમને જ્યારે જરૂરિયાત પડે ત્યારે આસો સુદ અગિયારસ, દેવ ઉઠી અગિયારસ ને દિવસે બપોરના 1 કલાકે લઈ લેવું. આવું લખાણ લખીને મહાત્મા આ સંસારમાં હોવા છતાં પણ એમણે ચાર ધામની યાત્રાએ નીકળી, ફરી પાછા ક્યારે આયા નહીં. ત્યારે એમના ચિરંજીવો દાખલા તરીકે જયરામભાઈ અને અમારા નિલેશભાઈ જે બે છે, તો કે ચાલના આપણે હારું બાપુજી પધાર્યા નહીં, પણ એમના ચોપડા કંઈક હોજે તો ખરા, કંઈક લખાણ મળે. એવો સમય આવી ગયો વિપરીત, કંઈક બાપુજી મૂકી રાખ્યું હશે એમ કરીને હોદા હોદ કર્યું. ત્યારે પેલું પુસ્તક મળી આવ્યું લખાણ કે મારા ચિરંજીવીને જ્યારે જરૂર પડે તે ઉઠી અગિયારસ ને સુદ અગિયારસ ને બપોરના 1 કલાકે મંદિરના ઘુમટમાં છુપાયેલા 10 કિલો સોનું લઈ લે. આ અભ્યર્થના નક્કી કર્યું, ચાલ કોદાળો લઈને ઉપડી જાય. પણ દિવસ તો જુઓ, આસો સુદ દેવ ઉઠી અગિયારસ ના બપોરના 1 કલાકે, પણ આયા તો છે ને ભાદરવામાં જાય અને ત્યાં ખોદી પાડ્યું, પણ કઈ મળ્યું નહીં. પછી છેવટે આસો સુદ અગિયારસ, દેવ ઉઠી અગિયારસ આવવા દીધી, હવારના તઈ પહોંચી ગયા, પણ 1 વાગવા દીધો અને ખોદ્યું, ખોદ્યું પણ કઈ મળ્યું નહીં. પછી પેલા ભાઈએ નિલેશે કીધું કે જયરામ ઉભો રહે ને, અસલ વાત આમાં છે ને બપોરના 1 કલાકે મંદિરના ઘુમટમાં છુપાયેલું છે. તો બપોરે કમ્પ્લીટ 1 વાગે મંદિરનો પડછાયો, ઘુમ્મટ જ્યાં પડતો તો પડછાયો, ત્યાં જયરામભાઈને કીધું ખોદ, 2-3 ફૂટ ની જ્યાં મળી આવ્યું. ચલો, એવી રીતે ગીતામાં અનન્યાશ્ચિંતયંતો માં યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ્ અર્જુન. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. એ ચાર હાથ વાળો ચતુર્ભુજ નથી, આ સંતના સ્વરૂપમાં આપણા સમાજને સુધારવા માટે સદગુરુના રૂપમાં પધારતો હોય છે. કોઈ ડોક્ટરના રૂપમાં, કોઈ વકીલના રૂપમાં, કોઈ જિલ્લા પંચાયત સભ્યના રૂપમાં, કે કોઈ ક્લાર્કના રૂપમાં, કોઈ કલેક્ટરના રૂપમાં, કોઈ જોગીના રૂપમાં, કોઈ યોગીના રૂપમાં, કોઈ સરપંચના રૂપમાં, કોઈ પ્રપંચના રૂપમાં, કોઈ એમપીના રૂપમાં, દરેક રૂપે આયો પધારતો હોય છે, પણ ઓળખાતો નહીં. ફક્ત ને ફક્ત આપણે એની ભૂલો જ જોતા હોય છે. ત્યારે સૌ પ્રથમ આંગળી સામી કરતા પહેલા આપણી બાકી એક સામી થાય, બાકીની આપણી તરફ છે. એટલે આપણી ભૂતોને ભૂલોને જુઓ, ભૂતો ન ભવિષ્યતિ. એટલે આપણો સુખી થવું હોય તો હંમેશા મનમાં છે. દેહ દ્વારકા કાયા કાશી, મન મંદિર તું જાણ, સદગુરુને મળીને તું અંતર્યામી જાણ. મિત્રો, આ તબક્કે મારે વિશેષ ન કહેતા, અમે આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના માધ્યમથી આ ડોક્ટર જયરામ ત્યાં આયા, ઘોઘંબામાં એમણે એક સમિતિનું નિર્માણ કર્યું અને એનું નામ રાખ્યું સંઘર્ષ, કારણ કે એમણે ભૂતકાળમાં સંઘર્ષ કર્યો છે. અમારે જેવા વડીલોને પણ જોડે બોલાવે, નવીનભાઈ જેવાને પ્રમુખ બનાવે, સમાજમાં સારા સારા વિચારો ફેલાવીએ છીએ, ખોટી વાતને ઉજાગર કરીએ છીએ, સત્ય વાત જાગૃત કરીએ છીએ. આ તબક્કે અમને બોલાવી આવા સદગુરુના સાનિધ્યમાં અમને બોલવાની બે તક આપી એ બદલ આપનો હું ખૂબ ઋણી છું. બોલો સદગુરુ મહારાજ કી.